Defence Research and Development Organisation એટલે કે ડીઆરડીઓએ 28 અને 29 ફેબ્રુઆરીના રોજ ઓડિશાના કિનારે ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ ચાંદીપુર ખાતે Very Short Range Air Defence સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું હતું ને આ એર ડિફેન્સ સિસ્ટમ રશિયાની S-40 જેવી જ છે અને આ મિસાઇલની સ્પીડ એર ડિફેન્સ સિસ્ટમ પ્રમાણે ઉત્તમ છે, જેના કારણે દુશ્મનના વાહનો, એરક્રાફ્ટ, હેલિકોપ્ટર અને ડ્રોનને બચવાની કે બચાવવાની તક નહીં મળે. Very Short Range Air Defence System 20.5 કિગ્રા વજન ધરાવે છે અને તેની લંબાઈ લગભગ 6.7 ફૂટ અને વ્યાસ 3.5 ઇંચ છે. તે પોતાની સાથે 2 કિલો વજનના હથિયારો લઈ જઈ શકે છે અને તેની રેન્જ 250 મીટરથી 6 કિલોમીટરની છે. મહત્તમ 11,500 ફૂટ સુધી જઈ શકે છે અને મહત્તમ ઝડપ મેક 1.5 છે, એટલે કે પ્રતિ કલાક 1800 કિમી. અગાઉ તેનું પરીક્ષણ ગયા વર્ષ માર્ચમાં અને 2022માં 27 સપ્ટેમ્બરે કરવામાં આવ્યું હતું.